નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. તો આજે આપણે 2024માં જે મિકેનિક ડીઝલ ટ્રેડમાં ટ્રેડ થિયરીના જે પ્રશ્નો પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે 6 વિડીયોમાં 300 જેટલા પ્રશ્નો આપણે જોઈ ગયા. આજે આ લાસ્ટ વિડીયોમાં 67 જેટલા મોસ્ટ IMP પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે આગામી ઓનલાઈન CBT પરીક્ષા પાસ થવા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ પિસ્ટન રિંગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A inside bevel ring, B keystone ring, C લંબચોરસ રિંગ અને ડી ટેપર ફેસ રિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, લંબચોરસ રિંગ એટલે કે રેક્ટેન્ગ્યુલર રિંગ. ત્યારબાદ બીજો પ્રશ્ન, કયું સાધન વર્કપીસના અંદર, બહાર અને ઊંડાઈના માપ માપવા માટે વપરાય છે? તો option A straight rule, B micrometer, C dial caliper અને ડી વર્નિયર કેલિપર. તો આનો સાચો જવાબ છે option number D vernier caliper. તો મિત્રો, વર્નિયર કેલિપર હોય છે તે વર્કપીસના અંદરની સાઈડ, બહારના અને ઊંડાઈના માપ માપવા માટે વપરાય છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કયા એન્જિન વધુ કરકસરભર્યા અને મજબૂત હોય છે? તો option A radial engine, B oppose engine, C V engine અને ડી ઇનલાઇન એન્જિન. તો આનો સાચો જવાબ છે option number C V engine. તો અહીંયા વી એન્જિનની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે, જે ઇકોનોમિકલ અને કમ્પેક્ટ એટલે કે સાઇઝમાં નાના હોય છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, ફાઇલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A single cut, B double cut, C rasp cut અને ડી કર્વેડ કટ. તો આનો સાચો જવાબ છે option number C rasp cut. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, રેડિએટર દૂર કરવાની પ્રક્રિયા કોની સાથે સંબંધિત છે? તો ઓપ્શન એ રેડિએટરમાં top up water, B radiator સાથેના તમામ જોડાણોને ડિસ્કનેક્ટ કરો, સી ટોપ વોટર હોસપાઇપને જોડો અને ડી બોટમ વોટર હોસપાઇપને જોડો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રેડિએટર સાથેના તમામ જોડાણોને ડિસ્કનેક્ટ કરો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ નટનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, એ નટનું નામ જણાવવાનું છે. તો option A chuck nut, B thumb nut, C domino cap nut અને D hexagonal nut with collar. તો આનો સાચો જવાબ છે option number B thumb nut. તો અલગથી જે થંબ નટ આવે છે એની આકૃતિ પણ આપણે અહીંયા લીધેલી છે, જેને ખોલવા માટે આપણે હાથથી પણ એને ખોલી શકીએ છીએ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, આઉટસાઇડ માઇક્રોમીટરના એનવિલમાં કયા મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન એ પિત્તળ એટલે કે બ્રાસ, બી કાંસુ એટલે કે બ્રોન્ઝ, સી કાર્બન અને ડી કાર્બાઇડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કાર્બાઇડ.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, અલ્ટરનેટરમાં રેગ્યુલેટરનું કાર્ય શું છે? તો ઓપ્શન એ, આવશ્યકતા મુજબ અલ્ટરનેટર ફિલ્ડ કરંટને મર્યાદિત કરે છે. બી, કરંટને માત્ર એક જ દિશામાં વહેવા દે છે. સી, ડાયોડમાંથી ગરમી લે છે અને ડી, કરંટ પ્રવાહ વધારવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, આવશ્યકતા મુજબ અલ્ટરનેટર ફિલ્ડ કરંટને મર્યાદિત કરે છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, કેપેસિટન્સનો એકમ શું છે? તો option A ohm, B voltage, C farad અને ડી એમ્પિયર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફેરાડ. ત્યારબાદ દસમો પ્રશ્ન, પિસ્ટન અને કનેક્ટિંગ રોડને જોડવા માટે શેનો ઉપયોગ થાય છે? તો option A rocker arm, B gudgeon pin, C camshaft અને ડી કિંગ પિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગજન પિન એટલે કે પિસ્ટન પિન. તો અહીંયા આકૃતિ પણ આપણે બતાવી છે, પિસ્ટન અને કનેક્ટિંગ રોડને જોડવા માટે ગજન પિન એટલે કે પિસ્ટન પિનનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા જે એક્સ તરીકે ચિહ્નિત કરેલો ભાગ છે એને પિસ્ટન પિન કહેવામાં આવે છે. ત્યારબાદ 11મો પ્રશ્ન, સ્ક્રૂનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A hexagonal head screw, B hexagonal socket head cap screw, C square head countersunk head screw અને ડી થંબ સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે option number B hexagon socket head cap screw. તો એની આકૃતિ પણ બતાવી છે અને એને ખોલવા માટે આ પ્રકારની એલંકી જે આવે છે એલ આકારની, એનો ઉપયોગ થાય છે. ત્યારબાદ 12મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A drive product, B vibration damper, C fan pulley અને ડી ફ્લાયવ્હીલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ફ્લાયવ્હીલ. ત્યારબાદ 13મો પ્રશ્ન, ફાઇલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A single cut, B double cut, C rasp cut અને ડી કર્વેડ કટ. તો આનો સાચો જવાબ છે option number A single cut. ત્યારબાદ 14મો પ્રશ્ન, એન્જિન બ્રેક ફાયર દરમિયાન કઈ જ્યોત એરેસ્ટર તરીકે કાર્ય કરે છે? તો option A oil filter, B fuel filter, C air filter અને ડી મફલર. તો આનો સાચો જવાબ છે option number C air filter. ત્યારબાદ 15મો પ્રશ્ન, કી એટલે કે ચાવીનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A circular taper key, B parallel sunk key, C gib head key અને ડી વુડરફ કી. તો આનો સાચો જવાબ છે option number C gib head key. તો મિત્રો, આ પ્રકારની જે કી આવે છે તો એને ગીબ હેડ કી કહેવામાં આવે છે, જેને ફિટ અને ખોલવા માટે સહેલાઈથી આપણે આ કીને આપણે ખોલી અથવા તો ફિટ કરી શકીએ છીએ. ત્યારબાદ 16મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A valve door cover, B cylinder head, C engine block અને ડી ઓઇલ પેન. તો આનો સાચો જવાબ છે option number B cylinder head. તો મિત્રો, ઉપરનો જે આ પહેલો પોર્શન છે એને વાલ્વ ડોર કવર કહેવાય. એક્સ તરીકે જે ભાગ દર્શાવ્યો છે એને સિલિન્ડર હેડ કહેવાય. ત્યારબાદ નીચેનો જે ભાગ છે એને એન્જિન બ્લોક અથવા તો સિલિન્ડર બ્લોક કહેવાય છે અને આ સૌથી નીચેનો ભાગ છે એને ઓઇલ પેન કહેવામાં આવે છે.
ત્યારબાદ 17મો પ્રશ્ન, 5S કન્સેપ્ટના ફાયદા શું છે? તો ઓપ્શન એ ખર્ચમાં વધારો, બી અકસ્માત અટકાવો, સી ગેરહાજરી ઓછી કરો અને ડી ઉત્પાદકતામાં વધારો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉત્પાદકતામાં વધારો, એટલે કે ઇન્ક્રીઝ પ્રોડક્ટિવિટી. ત્યારબાદ 18મો પ્રશ્ન, ક્લોઝ સર્કિટમાં નરમ આયન બાની અસર શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A shock effect, B heating effect, C magnetic effect અને ડી કેમિકલ ઇફેક્ટ. તો આનો સાચો જવાબ છે option number C magnetic effect. ત્યારબાદ 19મો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ માર્કિંગ ટૂલનું નામ શું છે? તો અહીંયા સ્ક્રાઇબરની આકૃતિ આપી છે, એનું અહીંયા ઓપ્શન આપે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્ક્રાઇબર. ત્યારબાદ 20મો પ્રશ્ન, સિટેન નંબર સાથે કયું ફ્યુઅલ જોડાયેલું છે? તો option A petrol, B diesel, C કોલસો અને ડી કેરોસીન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ડીઝલ. તો મિત્રો, ડીઝલ હોય તો એનો સિટેન નંબર હોય છે અને પેટ્રોલ હોય તો એનો ઓક્ટેન નંબર હોય છે. ત્યારબાદ 21મો પ્રશ્ન, કયું એન્જિન વધુ માત્રામાં નાઇટ્રોજન ઓક્સાઇડ એટલે કે NOx ઉત્સર્જન કરે છે? તો option A spark ignition engine, B compress ignition engine, C two stroke engine અને ડી LPG engine. તો આનો સાચો જવાબ છે option number B compress ignition engine. ત્યારબાદ 22મો પ્રશ્ન, સ્લીપ રિંગનો ઉપયોગ ક્યાં થાય છે? તો option A dynamo, B alternator, C self motor અને ડી ટ્રાન્સફોર્મર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અલ્ટરનેટર. ત્યારબાદ 23મો પ્રશ્ન, પ્રેશરાઇઝ કુલિંગ સિસ્ટમમાં થર્મોસ્ટેટ વાલ્વ ક્યાં સ્થિત હોય છે? તો ઓપ્શન એ વોટર પંપના પાણીનો આઉટલેટ, બી રેડિએટરના પાણીનો આઉટલેટ, સી વોટર જેકેટના પાણીનો આઉટલેટ અને ડી સિલિન્ડર હેડના પાણીનો આઉટલેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સિલિન્ડર હેડના પાણીનો આઉટલેટ. ત્યારબાદ 24મો પ્રશ્ન, વાહન સ્પેસિફિકેશનમાં 2498 સીસી શું સૂચવે છે? તો option A engine capacity, B full ટાંકીની capacity, C single bore capacity અને ડી માસ્ટર સિલિન્ડર કેપેસિટી. તો આનો સાચો જવાબ છે option number A engine capacity. તો મિત્રો, જે સીસી જે હોય છે તો એ એન્જિનની કેપેસિટી સૂચવે છે. તો સમજ માટે આપણે અહીંયા આકૃતિ પણ બતાવી છે. મિત્રો, બીજું ખાસ કે આ જે વધારાની આકૃતિ સાથે આપણે વિગતવાર જે ચર્ચા કરી છે એ અગાઉ જે ભારત સ્કિલના એટલે કે નેમીના જે મોડ્યુલ વાઇઝ આપણે વિડીયો બનાવ્યા છે એમાં ડિટેલમાં વિગતવાર આપણે સમજાવેલું છે, તો એ વિડીયો ખાસ જોઈ લેવા. ત્યારબાદ 25મો પ્રશ્ન, સંપૂર્ણ ચાર્જ કરેલ બેટરીની વિશિષ્ટ ઘનતા કેટલી હોય છે? તો ઓપ્શન એ 1.170થી 1.200, બી 1.210થી 1.230, સી 1.240થી 1.250 અને ડી 1.260થી 1.280. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 1.260થી 1.280.
ત્યારબાદ 26મો પ્રશ્ન, આ સર્કિટનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A open circuit, B short circuit, C close circuit અને ડી પેરેલલ સર્કિટ. તો આનો સાચો જવાબ છે option number A open circuit. તો મિત્રો, અહીંયા નીચેની બાજુ અહીંયા તમે જોશો તો અહીંયા જે સ્વિચ છે એ ઓપન કન્ડિશનમાં છે, એટલા માટે આ સર્કિટને ઓપન સર્કિટ કહેવામાં આવે છે. ત્યારબાદ 27મો પ્રશ્ન, સ્ટાર્ટિંગ સિસ્ટમમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવાનું કયું વાઇન્ડિંગ મદદ કરે છે? તો option A armature winding, B field winding, C solenoid winding અને ડી કમ્પાઉન્ડ વાઇન્ડિંગ. તો આનો સાચો જવાબ છે option number B field winding. ત્યારબાદ 28મો પ્રશ્ન, પિસ્ટનનો વ્યાસ શોધવા માટે વપરાતું મેઝરિંગ સાધન કયું છે? તો option A inside micrometer, B depth micrometer, C outside micrometer અને D 3 point internal micrometer. તો આનો સાચો જવાબ છે option number C outside micrometer. તો અહીંયા આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ કરીને પિસ્ટનનો વ્યાસ માપવાની આકૃતિ પણ આપણે અહીંયા સમજ માટે લીધેલી છે. ત્યારબાદ 29મો પ્રશ્ન, કયું ઉપકરણ મિકેનિકલ ઉર્જાને ન્યુમેટિક ઉર્જામાં ફેરવે છે? તો option A actuator, B generator, C alternator અને ડી કમ્પ્રેસર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કમ્પ્રેસર. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 30મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ એન્જિનના ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A suction pump, B oil filter, C oil pump અને ડી ઓઇલ સ્ટ્રેનર. તો આનો સાચો જવાબ છે option number C oil pump. ત્યારબાદ 31મો પ્રશ્ન, મોટા બેરિંગ માટે કયું સ્ક્રેપર ઉપયોગી છે? તો ઓપ્શન એ ત્રણ ચોરસ સ્ક્રેપર, બી અર્ધગોળ સ્ક્રેપર, સી બુલનોઝ સ્ક્રેપર અને ડી ફ્લેટ સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number C bullnose scraper. ત્યારબાદ 32મો પ્રશ્ન, મેટ્રિક સિસ્ટમમાં વર્નિયર કેલિપરની ઓછામાં ઓછી ગણતરી એટલે કે લઘુત્તમ માપશક્તિ એટલે કે લીસ્ટ કાઉન્ટ કેટલી છે? તો ઓપ્શન એ 0.1 mm, બી 0.01 mm, સી 0.02 mm અને ડી 0.001 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 0.02 mm. મિત્રો, ખાસ યાદ રાખવાનું કે વર્નિયર કેલિપરની લીસ્ટ કાઉન્ટ એટલે કે લઘુત્તમ માપશક્તિ પૂછેલી હોય તો એનો જવાબ આવે 0.02 mm અને માઇક્રોમીટરની લીસ્ટ કાઉન્ટ પૂછી હોય તો એ કેટલી થશે? 0.01 mm. આ મિત્રો ખાસ તમારે યાદ રાખવું. ત્યારબાદ 33મો પ્રશ્ન, અલ્ટરનેટરમાં એસીને ડીસીમાં રૂપાંતરિત કરવા માટે કયા પ્રકારના ઘટકનો ઉપયોગ થાય છે? તો option A field coil, B silicon diode, C voltage regulator અને ડી પોલ પીસીસ. તો આનો સાચો જવાબ છે option number B silicon diode. ત્યારબાદ 34મો પ્રશ્ન, ફાઇલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A single cut, B double cut, C રાસ કટ અને ડી કર્વેડ કટ. તો આનો સાચો જવાબ છે option number B double cut. ત્યારબાદ 35મો પ્રશ્ન, ઇન્ડિકેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A dead bulb, B cruise control, C traction control અને ડી સ્ટેબિલિટી કંટ્રોલ. તો આનો સાચો જવાબ છે option number A dead bulb. તો મિત્રો, જે વ્હીકલની જે ડેશબોર્ડ હોય છે તો એમાં અલગ અલગ પ્રકારના ઇન્ડિકેટર આપેલા હોય છે. તો અહીંયા જે ડેડ બલ્બ છે એનો પણ અહીંયા સિમ્બોલ આપેલો છે, તમે જોઈ શકો છો. EPB જે લખેલું છે એની જમણી બાજુ ડેડ બલ્બનો સિમ્બોલ આ રીતનો હોય છે. ત્યારબાદ 36મો પ્રશ્ન, સ્ટાર્ટિંગ મોટરમાં કાર્બન બ્રશનો સંપર્ક ક્યાં થાય છે? તો option A armature, B armature shaft, C end cover અને ડી કમ્યુટેટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કમ્યુટેટર. ત્યારબાદ 37મો પ્રશ્ન, ડ્રાય ટાઈપ એર ક્લીનરમાં કયા પ્રકારના ફિલ્ટર એટલે કે ઘટક એટલે કે એલિમેન્ટનો ઉપયોગ થાય છે? તો option A paper element, B cloth element, C wire mesh element અને ડી સ્ટ્રેનર એલિમેન્ટ. તો આનો સાચો જવાબ છે option number A paper element. ત્યારબાદ 38મો પ્રશ્ન, કયું એન્જિનનો ઉપયોગ દરિયાના પાણીને વોટર કુલિંગ માટે વાપરવામાં આવે છે? તો option A aircraft engine, B marine engine, C heavy vehicle engine અને D light motor vehicle engine. તો આનો સાચો જવાબ છે option number B marine engine. ત્યારબાદ 39મો પ્રશ્ન, એક્ચ્યુએટર્સને નિયંત્રિત કરતા એકમનું નામ શું છે? તો option A SCV, B sensor, C ECM અને ડી સોલિનોઇડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ECM. ત્યારબાદ 40મો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ સફાઈ સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A wire brush, B flexible scraper, C rigid scraper અને ડી કાર્બન બ્રશ. તો આનો સાચો જવાબ છે option number C rigid scraper. ત્યારબાદ 41મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A cam lobe, B tappet, C valve seat અને ડી રોકર આર્મ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ટેપેટ. ત્યારબાદ 42મો પ્રશ્ન, મેલેટનો હેતુ શું છે? તો ઓપ્શન એ રિવેટિંગના ઓપરેશન માટે, બી નરમ ધાતુ પર ફટકા મારવા, સી સખત ધાતુ પર ફટકા મારવા અને ડી મેટલને દરેક બાજુ ફેલાવવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નરમ ધાતુ પર ફટકા મારવા, એટલે કે strike on the soft metal. તો મેલેટની આકૃતિ પણ અહીંયા બતાવી છે. મેલેટ એટલે કે પૂરેપૂરી લાકડાની હથોડી જે હોય છે એને મેલેટ કહેવામાં આવે છે. ત્યારબાદ 43મો પ્રશ્ન, ન્યુક્લિયસમાં એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ અણુ એટલે કે atom, B proton, C neutron અને ડી ઇલેક્ટ્રોન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રોટોન. ત્યારબાદ 44મો પ્રશ્ન, ક્રેન્ક પિનના સેન્ટરથી મેઇન જર્નલના સેન્ટર વચ્ચેના અંતરને શું કહેવામાં આવે છે? તો option A stroke, B cycle, C throw અને ડી કાર્યક્ષમતા એટલે કે એફિશિયન્સી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી થ્રો. તો એની સમજ માટે આપણે આકૃતિ પણ અહીંયા બતાવી છે કે ક્રેન્ક પિનના સેન્ટરથી મેઇન જર્નલનું જે સેન્ટર હોય છે તો એ વચ્ચેના અંતરને થ્રો કહેવામાં આવે છે. ત્યારબાદ 45મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A air tank, B master cylinder, C pressure gauge અને ડી અનલોડર સિલિન્ડર એટલે કે કમ્પ્રેસર. તો આનો સાચો જવાબ છે option number D unloader cylinder એટલે કે કમ્પ્રેસર. ત્યારબાદ 46મો પ્રશ્ન, હાઇડ્રોલિક બ્રેક સિસ્ટમમાં કયા નિયમનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ બોઇલનો નિયમ, બી ચાર્લ્સનો નિયમ, સી પાસ્કલનો નિયમ અને ડી ન્યૂટનનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પાસ્કલનો નિયમ.
તો પાસ્કલના નિયમની અહીંયા સમજ માટે આપણે આકૃતિ પણ અહીંયા બતાવી છે. ત્યારબાદ 47મો પ્રશ્ન, પીક પંચનો એંગલ શું છે? તો option A 30 degree, B 90 degree, C 20 degree અને ડી 180 ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 30 ડિગ્રી. તો મિત્રો, પીક પંચનો એંગલ 30 ડિગ્રી હોય છે, ડોટ પંચનો એંગલ 60 ડિગ્રી હોય છે, સેન્ટર પંચનો એંગલ 90 ડિગ્રી હોય છે. મિત્રો, આ ખાસ તમારે યાદ રાખવું. ત્યારબાદ 48મો પ્રશ્ન, અલ્ટરનેટરમાં એસીને ડીસીમાં રૂપાંતરિત કરવા માટે કયા પ્રકારના ઘટકનો ઉપયોગ થાય છે? તો option A field coil, B silicon diode, C voltage regulator અને ડી પોલ પીસીસ. તો આનો સાચો જવાબ છે option number B silicon diode. ત્યારબાદ 49મો પ્રશ્ન, વાહનમાં કયો ભાગ વીજળી ઉત્પન્ન કરે છે? તો option A battery, B starting motor, C alternator અને ડી ઇગ્નિશન કોઇલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અલ્ટરનેટર. ત્યારબાદ 50મો પ્રશ્ન, સીઆરડીઆઈ ફ્યુઅલ સિસ્ટમમાં પ્રેશર ડિસ્ચાર્જ વાલ્વને ક્યાં ફિટ કરવામાં આવે છે? તો option A common rail, B fuel pump, C injectors અને ડી ફ્યુઅલ ફિલ્ટર. તો આનો સાચો જવાબ છે option number A common rail. ત્યારબાદ 51મો પ્રશ્ન, ઇમ્પેલર ટાઈપ એક્ઝોસ્ટર ડ્રાઈવનું નામ આપો. તો option A auxiliary drive shaft, B electrical motor drive, C exhaust gas pressure અને ડી કમ્પ્રેસ એર. તો આનો સાચો જવાબ છે option number A auxiliary drive shaft. ત્યારબાદ 52મો પ્રશ્ન, આ એન્જિનનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A double acting engine, B oppose piston engine, C single acting reciprocating engine અને D double acting reciprocating engine. તો આનો સાચો જવાબ છે option number B oppose piston engine. ત્યારબાદ 53મો પ્રશ્ન, જો બે અવરોધ R1 અને R2ની સિરીઝમાં જોડવામાં આવે તો કુલ અવરોધ આર કેટલો થશે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ આર બરાબર R1 plus R2. ત્યારબાદ 54મો પ્રશ્ન, ઇન્ડિકેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A dead bulb, B cruise control, C traction control અને ડી સ્ટેબિલિટી કંટ્રોલ. તો આનો સાચો જવાબ છે option number C traction control. ત્યારબાદ 55મો પ્રશ્ન, ઇવીએપી કેનિસ્ટરમાં બળતણની વરાળ શોષવા એટલે કે એબ્ઝોર્બ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ બનિયન કાપડ, B cotton roll, C paper filter અને ડી એક્ટિવેટેડ ચારકોલ. તો આનો સાચો જવાબ છે option number D activated charcoal. ત્યારબાદ 56મો પ્રશ્ન, ઊંડાઈ માપવા માટે વર્નિયર કેલિપરનો કયો ભાગ વપરાય છે? તો option A beam, B fix jaw, C vernier scale અને ડી ડેપ્થ મેઝરિંગ બ્લેડ. તો આનો સાચો જવાબ છે option number D depth measuring blade. તો અહીંયા જે એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એને ડેપ્થ મેઝરિંગ બ્લેડ કહેવામાં આવે છે, જેનો ઉપયોગ ઊંડાઈ માપવા માટે થાય છે. ત્યારબાદ 57મો પ્રશ્ન, એર કુલિંગ એન્જિનમાં ગરમીને કાઢી નાખવામાં કયો ભાગ મદદ કરે છે? તો option A engine piston, B engine crankshaft, C exhaust pipe અને ડી સિલિન્ડર અને હેડ ફિન્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સિલિન્ડર અને હેડ ફિન્સ. ત્યારબાદ 58મો પ્રશ્ન, શરીરના કયા ભાગમાં લોહી વહેવું ગંભીર છે અને તેને નિષ્ણાંતો દ્વારા ધ્યાન આપવાની જરૂર છે? તો ઓપ્શન એ માનવ શરીરના પગ, બી માનવ શરીરના ઘૂંટણ, સી માનવ શરીરનું કાંડું અને ડી માનવ શરીરની જાંઘ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માનવ શરીરનું કાંડું. ત્યારબાદ 59મો પ્રશ્ન, ઇનલેટ મેનિફોલ્ડના ઉત્પાદન માટે સામાન્ય રીતે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો option A aluminium alloy, B તાંબુ એટલે કે કોપર, સી સ્ટીલ અને ડી પ્લાસ્ટિક. તો આનો સાચો જવાબ છે option number A aluminium alloy. ત્યારબાદ 60મો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલ ડાયનો પ્રકાર શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A half die, B ગોળાકાર split die, C solid die અને ડી લંબચોરસ સ્પ્લિટ ડાય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગોળાકાર સ્પ્લિટ ડાય. ત્યારબાદ 61મો પ્રશ્ન, કયો ઓટોમોટિવ એન્જિનને હાઇડ્રોલિક સિસ્ટમ દ્વારા ક્રેન્ક કરવામાં આવે છે? તો option A train, B truck, C marine અને ડી એરક્રાફ્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મરીન. ત્યારબાદ 62મો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ આ પ્રકારના ગાસ્કેટનો ઉપયોગ ક્યાં થાય છે? તો option A water pump, B inlet manifold, C exhaust manifold અને ડી એન્જિન હેડ. તો આનો સાચો જવાબ છે option number D engine head. ત્યારબાદ 63મો પ્રશ્ન, સ્ટાર્ટિંગ સિસ્ટમનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A compressed air cranking, B hydraulic cranking, C electric motor cranking અને ડી ગેસોલિન એન્જિન ક્રેન્કિંગ. તો આનો સાચો જવાબ છે option number B hydraulic cranking. ત્યારબાદ 64મો પ્રશ્ન, ગ્રાઇન્ડિંગ વ્હીલ પર કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે? તો અહીંયા આકૃતિ આપી છે. Option A glazing, B loading, C dressing અને ડી પિનિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ગ્લેઝિંગ. ત્યારબાદ 65મો પ્રશ્ન, વ્યવસાયિક સ્વાસ્થ્ય અને સલામતીનો હેતુ શું છે? તો ઓપ્શન એ કર્મચારીના મનોબળમાં ઘટાડો, બી ગુણવત્તામાં ઘટાડો, સી ગેરહાજરીમાં ઘટાડો અને ડી ઉત્પાદકતામાં ઘટાડો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ગેરહાજરીમાં ઘટાડો. ત્યારબાદ 66મો પ્રશ્ન, છીણી એટલે કે ચીઝલનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે. અહીં option A flat chisel, B cross cut chisel, C half round notch chisel અને ડી ડાયમંડ પોઈન્ટ ચીઝલ. તો આનો સાચો જવાબ છે option number D diamond point chisel. ત્યારબાદ 67મો પ્રશ્ન, પિસ્ટન સ્ટ્રોકને કેવી રીતે વ્યાખ્યાયિત કરવામાં આવે છે અથવા તો જે પિસ્ટન સ્ટ્રોક લંબાઈ જેટલું છે? તો મિત્રો, આ બે રીતે પણ પ્રશ્ન આવી શકે છે. તો option A double throw, B અડધો થ્રો, સી સરખો થ્રો અને ડી ચાર ગણો થ્રો. તો આનો સાચો જવાબ છે option number A double throw. તો સમજ માટે આપણે અહીંયા આકૃતિ પણ અહીંયા બતાવી છે. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં બીજા મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.